આજે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. કોઈ પણ વ્યક્તિ તેને સીધે સીધું નરી આંખે ના જોતા, નકર નુકસાન થવાની વધુ શક્યતાઓ છે. મિત્રો નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના દુનિયાભરના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે 2022નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ દિવાળીના દિવસે એટલે કે આજે 25 ઓક્ટોબરે થશે. જો કે આ ગ્રહણ આજે સાંજથી શરૂ થવા જઈ રહ્યું છે. દરેક જગ્યાએ તેને જોવાનો અલગ અલગ સમય છે, પરંતુ સૂર્યગ્રહણનો સૂતક કાળ 12 કલાક પહેલા શરૂ થઈ જશે. આવામાં 25મી ઓક્ટોબરે સવારે 4:22 કલાકે સૂતક કાળ શરૂ થયો છે. મંદિરના કપાટ પણ બંધ થઈ ગયા છે. ભારતના ગ્રહણ સાંજે 4:22 કલાકે શરૂ થશે, 5:42 મિનિટ સુધી જોવા મળશે. આમ તો ગ્રહણ સૌથી પહેલા શ્રીનગરમાં જોવા મળશે, ત્યારબાદ મધ્યપ્રદેશના ઉજ્જૈનથી જોવાનું શરૂ થશે. આ દેશના અનેક ભાગોમાં સૂર્યગ્રહણને આંશિક પણ જોઈ શકાશે. દેશમાં કેટલાક ભાગોમાં પૂર્ણ ગ્રહણ જોવા મળશે. અનેક ભાગો એવા હશે જ્યાં સૂર્યગ્રહણ નહીં જોવા મળે. જો મિત્રો આ ગ્રહણ શરૂ થશે અને ત્યારથી જ લઈ અને સમાપન સુધી જો તમે તેને જોવા માંગતા હો તો તેની માટે કેટલીક સાવધાની રાખવી પડશે. જી હા મિત્રો, સાવધાની. સૂર્યગ્રહણ ક્યારે પણ નરી આંખે ના જવું જોઈએ. તેને સીધે સીધું જોવાથી આંખોમાં ઘણું બધું નુકસાન થઈ શકે છે. લોકો સૂર્યગ્રહણ જોવા માટે ટેલિસ્કોપ કે તડકામાં પહેરાતા કાળા ચશ્માનો ઉપયોગ કરે છે, પરંતુ એવું માનવામાં આવે છે કે તેનો પણ ઉપયોગ ના કરવો જોઈએ. સૂર્યગ્રહણ જોવા માટે ખાસ સોલાર ફિલ્ટર યુક્ત ચશ્માનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, 25 ઓક્ટોબરે 22નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. તેના વિશે તમારે શું કહેવું છે કોમેન્ટમાં જણાવો. ધન્યવાદ.